ભરૂચના ભરચેક એવા કતોપોર ઢોળાવ વિસ્તારમાં બેકાબુ ટેમ્પોએ ત્રણ વાહનો અને રાહદારીઓને અડફેટમાં લેતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનામાં ઇજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. શનિવારે સાંજે કતોપોર ઢોળાવ વિસ્તારમાં સાંજના સુમારે બજારમાં ભીડ હતી, તે અરસામાં જ જાહેરનામાનો ભંગ કરી એક ટેમ્પો બજારમાં પ્રવેશ્યો હતો. ઢોળાવ ઉતરતી વખતે વાહનની બ્રેક ફેલ થઈ જતા બેકાબુ બનેલ ટેમ્પો માર્ગમાં આવતા વાહનો અને રાહદારીઓને અડફેટમાં લેતો ટેમ્પો ફાટા તળાવ તરફ ધસી ગયો હતો.
એટલે કેવી રીતના થયું એક્સિડન્ટ તમને કંઈ?
એ અહીંયા ગાડી ઊભી જ હતી ને હજર સ્પીડમાં આવી હતી ગાડી.
આવું. હા,
ડાયરેક્ટ જ ઠોકી પાડી.
ડાયરેક્ટ ઠોકી પાડી.
હા, ઠોકી પાડી.
એટલે એણે બ્રેક માર્યો ખરો કે બ્રેક માર્યા વગર તમે આગળ પાછળ જ ચાલતા હતા.
બ્રેક હા હા, બ્રેક જ નહીં મારી એને.
એવું છે, બ્રેક મારી જ નહીં.
હા, બ્રેક જ નહીં મારી. બહુ સ્પીડમાં આવ્યો, હજાર સ્પીડમાં આવ્યો.
અકસ્માત બાદ બેકાબુ ટેમ્પો જ્યારે અટક્યો ત્યારે ત્રણ વાહનો અને કેટલાક રાહદારીઓને તેની અડફેટે આવી ચૂક્યા હતા. વાહનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતમાં ઇજાગ્રસ્ત ત્રણ લોકો પૈકી 40 વર્ષીય ફરઝાનાબેન ઉસ્માન યાકુબ કારભારીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન કતોપોર ઢોળાવ વિસ્તારમાં ભારે વાહનોની પ્રવેશબંધી હોવા છતાં લાકડા ભરેલો ટેમ્પો કઈ રીતે પહોંચ્યો તે પ્રશ્ન સ્થાનિકો પૂછી રહ્યા છે.
ગફલતભરી ડ્રાઇવિંગના કારણે આ ફરજાના બેનને ટક્કર વાગતા એની ઉપર એના ટાયરો ફરી વળતા એમનું કરુણ મોત નીપજેલું છે. બીજા અન્ય બે વાહનોને પણ નુકસાન થયેલું છે. એક બે લોકોને ઈજાઓ પણ પહોંચેલી છે. અમારો પ્રશાસનને સવાલ છે કે જ્યારે કલેક્ટરશ્રીનો જાહેરનામો છે કે સવાર રાત્રિના 8 વાગ્યા પછી જ ભારદાર વાહનો ભરૂચ સિટીમાં પ્રવેશી શકે, આ જે આઈસર ટેમ્પો સાંજના સમયે દલાલ સ્કૂલ બાજુથી લાકડા કાપીને જ્યારે દરવાજા પર આવ્યો ત્યાં 10 ફૂટના અંતરે પોલીસ ચોકી હતી. જો આ ટેમ્પાને પોલીસે જતા જ રોક્યો હોત તો આજે આ ફરજાનાબેન જેઓ એની પાછળ એમના પતિ અને ત્રણ ત્રણ નાની દીકરીઓ છે એ યતીમ થઈ ગયેલા છે.
કતોપોર બજાર દરવાજા પાસે એક આઈસર ટેમ્પો જે કલેક્ટરના જાહેરનામાના ભંગ કરીને જે એન્ટ્રી થયેલો છે, ત્યાં કોઈ લાકડા કપાવેલા છે, ખબર નહીં નગરપાલિકાએ કપાવ્યા છે, કોઈના કહેવાથી કાપ્યા લાકડા, એ લાકડા ગેરકાયદેસર ભરીને પરત ફરતા જે કયો દરવાજો, કતોપોર બજાર સ્લોપ છે જે પોલીસ સ્ટેશનની સામે, ત્યાં નીચે ઉતરતા એક ફરજાના બેન ધન્યરીથી આવ્યા હતા કતોપોર બજારમાં શોપિંગ કરવા માટે, એમને અડફેટે લેતા એમનું કરુણ મોત થયેલું છે.